ગઈકાલ તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ અ, કલાક તેર ત્રીસથી ચૌદ જીરો દરમિયાન સગરામપુરા તલાવડી મોલવી સ્ટ્રીટ ખાતે એક ઈસમની બે યુવકો દ્વારા હત્યા કરવામાં આવી હતી. અ, મરણ જનાર જે છે એ મોહમ્મદ આરીફ કુરેશીનાઓ, જે બિલ્ડરનો, અ, જેમની ઉંમર પંચાવન વર્ષની હતી અને જે અ, વ્યવસાય બિલ્ડર તરીકે કામ કરતા હતા, એમના દીકરા સુફિયાને અઠવા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી કે તેમના પિતા અ, ની અ, બે યુવકો અ, ફૈઝ અને તબરેજ, આ બે યુવકોએ અ, પાઇપ અને છરીના ઘા મારીને હત્યા કરેલી છે, બરાબર. જેના અનુસંધાને બીએનએસની કલમ એકસો ત્રણ એક મુજબનો અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ ચાલુ કરવામાં આવેલ. અ, ફરિયાદમાં સુફિયાને જણાવેલ કે એમના પિતાએ અ, આશુતોષ હોસ્પિટલ સગરામપુરા ખાતેની સામેની બાજુએ એક જમીન રાખેલી, જે જમીનના બાંધકામ કરવા બાબતે પૈસાની લેતી દેતી બાબતે આ લોકો પૈસા માંગતા હતા એમની પાસે સામાવાળા, અને એ પૈસા નહોતા આપતા, એના કારણે થઈને એમની હત્યા થઈ એવું એમણે ફરિયાદમાં જણાવેલ છે. અ, બે આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી અને અ, મહેનતના અંતે બે આરોપીઓની આજ કલાક તેર ત્રીસ વાગે ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ ચાલુ છે.
અ, સર, શું નામ છે આરોપીઓના અને કઈ રીતે આખી ઘટનાને અંજામ આપ્યો હતો એમને?
અ, આરોપીનું નામ છે મોહમ્મદ ફૈઝ તલ્લોઈ અને એનો ભાઈ છે એ તબરેજ અ, તલ્લોઈ, અ, જે સગરામપુરા ખાતે જ રહે છે. અને મોહમ્મદ ફૈઝનું કહેવું એવું છે કે જે મરણ જનાર આસિફ છે, આરિફ, એણે એના વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચોર્યાસીની ખંડણીની ખોટી ફરિયાદો દાખલ કરાવેલી, તેમજ અઠવા પોલીસ સ્ટેશન ખાતે અમારા વિરુદ્ધમાં અ, ખોટી ખોટી અરજીઓ કરતો હોય, જેના અનુસંધાને અમે એને મારેલ છે.
અ, સર, હાલ ક- બંને જે આરોપીઓ છે સગા ભાઈઓ છે અને કયા વ્યવસાય સાથે સંકળાયેલા છે? અગાઉ કોઈ ગુના દાખલ છે એમની ઉપર?
હા, મોહમ્મદ ફૈઝ વિરુદ્ધમાં અ, લાલગેટ પોલીસ સ્ટેશનમાં એક અ, ખંડણીનો ગુનો દાખલ થયેલો છે અને બીજો એક અ, જાહેરનામા ભંગનો ગુનો કોરોના કાળ દરમિયાનનો દાખલ થયેલો છે. મોહમ્મદ તબરેઝ વિરુદ્ધમાં હજુ કોઈ ગુના દાખલ થયેલા નથી.
બંને આરોપીની સર ધરપકડ કરી લેવાઈ છે.
બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવેલા છે. અ, ગુનામાં વપરાયેલ હથિયાર કબજે કરવાની પ્રોસેસ ચાલુમાં છે અને આવતીકાલે કોર્ટ નામદાર કોર્ટમાં રજૂ કરી આરોપીના રિમાન્ડ મેળવી ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.